રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય ગોધરાની મુલાકાતે, કારકિર્દીની શરૂઆત જ્યાંથી કરી હતી ત્યાં નિવૃત્તિ પૂર્વે પહોંચ્યા. ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાય આજે પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરાની મુલાકાતે પહોંચ્યા હતા. ગોધરા એસપી કચેરી ખાતે તેમનું આગમન થતાં પોલીસ બેડા દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિકાસ સહાય માટે આ મુલાકાત અત્યંત ભાવુક અને મહત્વપૂર્ણ રહી હતી, કારણ કે તેઓ ટૂંક સમયમાં નિવૃત્ત થવા જઈ રહ્યા છે. ભારતીય પોલીસ સેવા આઈપીએસમાં જોડાયા બાદ તેમણે પોતાની કારકિર્દીની શરૂઆત ગોધરાથી જ કરી હતી. ઉલ્લેખનીય છે કે તેમણે તારીખ બે અગિયાર ઓગણીસો એકાણુંથી વીસ અગિયાર ઓગણીસો ત્રાણું સુધી ગોધરા ખાતે અજમાયશી અધિક જિલ્લા પોલીસ વડા એટલે કે પ્રોબેશનરી એએસપી તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. પોતાની નોકરીના પ્રથમ તબક્કાના સ્મરણો તાજા કરવા તેઓ નિવૃત્તિ પહેલા ખાસ અહીં પધાર્યા હતા. આ મુલાકાત દરમિયાન પંચમહાલ રેન્જ આઈજી તેમજ પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના પોલીસ વડાઓ એટલે કે એસપી સહિત પંચમહાલ પોલીસ રેન્જના તમામ ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. રાજ્ય પોલીસ વડાએ આ તમામ અધિકારીઓ સાથે બેઠક યોજીને કાયદો અને વ્યવસ્થા તેમજ અન્ય મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરી હતી.
આજરોજ ગોધરાની મુલાકાત લેવામાં આવ્યું અને પંચમહાલ રેન્જના ત્રણે ત્રણ જિલ્લાઓના પોલીસ અધિક્ષકશ્રીઓ, ડીવાયએસપીશ્રીઓ અને અન્ય અધિકારીઓ સાથે મેં શુભેચ્છા મુલાકાત કરી છે. મારી કારકિર્દીના આ તબક્કે મને એમ થયું કે આપણે ગુજરાત રાજ્યના પોલીસ વડા તરીકે મારી જે કાર્યકાળ છે એ કાર્યકાળ દરમિયાન મને અગાઉ ઘણી વખત ગોધરા આવવાની મને તક મળી હતી, પણ આજે આ તબક્કે મને ઈચ્છા હતી કે જે જિલ્લાથી અને જે જગ્યાથી મેં મારી કારકિર્દી ચાલુ કરી છે એ એ એ જગ્યાનું ફરીથી વિઝિટ કરીએ, શુભેચ્છા મુલાકાત લઈએ, તમામ અધિકારીઓને મળીએ અને પોલીસની જે પ્રોફેશનલ બાબતો છે, જે વિષયો છે એનું પણ ચર્ચા કરીએ. અને એક શુભેચ્છા મુલાકાત દરમિયાન નવા જે લોકોને પ્રમોશન મળ્યા છે, એ પીઆઈથી ડીવાયએસપી હોય, પીઆઈ સાથે પીઆઈ હોય, એવા લોકોની સાથે પણ મુલાકાત કરીએ, કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલ, દરેક તબક્કામાં દરેક સંવર્ગમાં જે લોકોને પ્રમોશન મળ્યા હતા એ લોકોની સાથે પણ મેં મુલાકાત કરી છે. આજે આપણે વચ્ચે ગ્રુપ પાંચના કમાન્ડન્ટ સાહેબ પણ અહીંયા હાજર છે, એટલે એસઆરપીના જે પ્રશ્નો છે તે અંગે પણ ચર્ચાઓ થઈ છે. પણ આજે ટૂંકમાં એક શુભેચ્છા મુલાકાત ગોધરાની કે જ્યાંથી મેં મારી કારકિર્દી ચાલુ કરી હતી. ધન્યવાદ.